ભરૂચ શહેરના સ્ટેશન રોડ ઉપર જૂના એસટી ડેપો પાસે રિક્ષા સ્ટેન્ડ આવેલું હતું, જ્યાં ત્રીસ જેટલી રિક્ષા ઊભી રહેતી હતી. પરંતુ નવા એસટી ડેપોનું નિર્માણ થતાં સ્થળે ગેરકાયદેસર રીતે રિક્ષા સ્ટેન્ડની જગ્યા ઉપર બાંધકામ કરવામાં આવ્યું હોવાનું રિક્ષા એસોસિએશનના પ્રમુખે આક્ષેપ કર્યો હતો. આ અંગે જિલ્લા કલેક્ટર, પાલિકા કચેરી ખાતે રજૂઆત કરી હતી. ત્યારબાદ યોગ્ય નિરાકરણ નહીં આવતા રિક્ષા એસોસિએશન દ્વારા બોડા કચેરીમાં રજૂઆત કરીને રાજકીય માણસોના ઇશારે દબાણ કરેલ બાંધકામ દૂર કરીને ત્રીસ જેટલી રિક્ષાનું સ્ટેન્ડ ફરી કાર્યરત કરવામાં આવેલ તેવી માંગ કરી છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
Auto રિક્ષા એસોસિએશન ભરૂચ જિલ્લા. આજે નવો મોલ બનવામાં આવ્યો છે ભરૂચમાં. એ મોલની સ્થાપના કરી મોટા મોટા અહીંયાના લીડરોએ અને એમાં ભોગદાન આપ્યું ત્રીસ રિક્ષાવાળાએ. ત્રીસ રિક્ષાવાળાનું ભોગદાન એટલા માટે ગયું કે આ મોલ બન્યું ત્યાંથી ત્રીસ રિક્ષાનું મારું પાર્કિંગ જતું રહ્યું છે, જેનાથી મારા રિક્ષા ચાલકો પરેશાન છે. આ મોલનું કારણ આ જ છે કે છેક રોડ સુધી પાર્કિંગ લઈ લીધી છે. હવે આ પાર્કિંગ જશે કઈ? રિક્ષા ચાલકો જો આજે પાંત્રીસ વર્ષથી અહીંયા ઊભા રહી ગઈને ધંધો કરતા હતા, જેના ઘર સંસાર ચાલતું હતું, આજે બે વર્ષથી આ મોલને ઉદ્ઘાટન થયું છે ત્યારથી આ રિક્ષા ચાલકો હેરાન પરેશાન છે. અમારી સરકારથી એ જ માંગણી હતી, કલેક્ટર સાહેબને મેં આયોજન આપ્યું હતું, નગરપાલિકાને આપ્યું હતું. એ લોકોએ કીધું કે અમારામાંથી આ બોડાએ પરમિશન આપી. મેં બોડામાં રજૂઆત રાખી છે અને આ પાર્કિંગ રોડ સુધીનો જે તોડવા ગેરકાયદેસર બન્યું છે એ તોડવામાં આવે અને અમારા રિક્ષા ચાલકો જે પાંત્રીસ વર્ષથી ત્રીસ રિક્ષાવાળા અહીંયા ડેપો પર, જૂના ડેપો પર ધંધો કરતા હતા, એમને પાર્કિંગની જગ્યા મળે એવી અપેક્ષા અમે બોડા જોડે રાખી છે. અને આ તાત્કાલિક કરવામાં ના આવે તો અમે આગળની કાર્યવાહી આંદોલન જોડે જ કરશું. કેમ કે આમાં ત્રીસ રિક્ષા ચાલકોનો ઘર સંસારનો સવાલ છે. આ મોલના કારણે રાષ્ટ્રીય નેતાઓએ પરમિશન અપાઈને ઠેક રોડ સુધી બાંધકામ કરી નાખ્યું છે. એમાંથી ત્રીસ રિક્ષાવાળા જશે કઈ? અને મારે બોડાથી એ જ માંગ છે કે તાત્કાલિક આ રોડ સુધીનો પાર્કિંગ તોડવામાં આવે અને અમારા રિક્ષા ચાલકોને ત્રીસ રિક્ષાનું પરમિશન મળે એવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.